નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વિપો વાડી શાખા દ્વારા શ્રીમદ જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત 4 દિવસીય અલૌકિક કાર્યક્રમનો ભક્તિસભર પ્રારંભ થયો છે. વડોદરાની અગ્રીમ વૈષ્ણવોની સંગઠન વિપો વાડી શાખા દ્વારા વૈષ્ણવના હૃદયસ્થ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના 548મા પ્રાગટ્ય મહોત્સવ પૂર્વાર્ધમાં ભક્તિસભર પ્રારંભ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, ષષ્ઠ ગૃહ યુવરાજ પૂજ્ય શરણમ કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. વાડી શાખાના 1995ના સ્થાપના દિનથી આજ દિન સુધી, એટલે કે 30 વર્ષની સુવર્ણ ગાથાનું ચિત્ર સહિત પ્રદર્શન પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં સુવર્ણ ગાથામાં સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રભુના ઉત્સવો, પ્રભાત ફેરી રેલીઓ વગેરે દિવ્ય અલૌકિક સુવર્ણ ગાથાનું ચિત્રોમાં પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં વૈષ્ણવો પ્રદર્શન નિહાળીને ગદગદિત થયા હતા.
કૃષ્ણાય નમઃ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ચતુર્દિવસીય ઉત્સવનું વડોદરાના આંગણે આયોજન થયું છે, જેમાં વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિપોના માધ્યમથી ત્રિદિવસીય શ્રી વલ્લભાખ્યાન વરદાન સત્રનું આયોજન, તેમજ ચોથા દિવસે દિવ્ય શોભાયાત્રા અને શ્રી વલ્લભના કેશસ્નાન મહોત્સવ આદિ દિવ્ય આયોજન થયું છે. 30 વર્ષની આ દિવ્ય ગાથા અને યાત્રામાં વાડી શાખા દ્વારા થયેલા ભગીરથ કાર્યોનું પ્રદર્શન યશોગાથાના માધ્યમથી અહીંયા દાલિયાવાડીના આંગણે કરવામાં આવ્યું છે, તો એનું પણ સાથે સાથે ઉજવણી છે. ઉત્સવોની શૃંખલા જ્યારે એક સાથે ઉજવાઈ રહી છે ત્યારે સમગ્ર વડોદરાને આનો અભિનંદન છે, સ્વાગત છે, નિમંત્રણ છે અને આપ સૌ પણ આ ઉત્સવમાં સંમિલિત થઈ પોતાની વૈષ્ણવતાને બજાવી. આપણા ગુરુદેવનો ઉત્સવ. શુભમ ભવતુ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.